રામ રામ મિત્રો, Study with Siddheshમાં આપનું સ્વાગત છે.
આજે આપણે કુષ્ઠરોગ, જેને હેન્સન રોગ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેના દરેક પાસાને એકદમ ઊંડાણપૂર્વક સમજીશું. આપણે એની સાથે જોડાયેલા સદીઓ જૂના સામાજિક કલંકથી લઈને એની આધુનિક સારવાર સુધીની આખી સફર પર નજર કરીશું.
જો કુષ્ઠરોગને ખરેખર સમજવું હોય ને, તો પહેલાં એની સાથે જોડાયેલા ઊંડા સામાજિક ડર અને કલંકને સમજવો જ પડે. આ એક એવી વસ્તુ છે જેણે સદીઓ સુધી લોકોની વિચારસરણીને ઘડી છે.
તો ચાલો સૌથી પહેલા એ જ જોઈએ કે આ રોગ સાથે ભૂતકાળમાં કેવી કેવી ગેરસમજોતી જોડાયેલી હતી.
ઇતિહાસમાં મોટાભાગે લોકો કુષ્ઠરોગને એક બીમારી તરીકે નહીં, પણ કોઈ પાપની સજા કે ઈશ્વરના શ્રાપ તરીકે જોતા હતા. અને આ ખોટી માન્યતાનું પરિણામ, દર્દીઓને ભયંકર સામાજિક બહિષ્કારનો સામનો કરવો પડતો હતો. સારું, તો આ તો થઈ જૂની વાતો અને ગેરસમજૂણી, પણ આજની હકીકત શું છે? ચાલો હવે સીધા આંકડા પર નજર કરીએ. આ એક આંકડો જુઓ, 60.9%. આ આંકડો કુષ્ઠરોગની આજની વૈશ્વિક પરિસ્થિતિ સમજવા માટે બહુ જ મહત્વનો છે. પણ આનો અર્થ શું છે? એનો અર્થ એ છે કે આખી દુનિયાના કુલ કુષ્ઠરોગના દર્દીઓમાંથી લગભગ 61% દર્દીઓ એકલા ભારતમાં છે. જી હા, એકલા ભારતમાં. આ આંકડો પોતે જ કહે છે કે આપણા હેલ્થકેર પ્રોફેશનલ્સ માટે આ રોગ વિશે ઊંડાણપૂર્વક જાણવું કેટલું અનિવાર્ય છે.
હવે જો ભારતના આંકડાને થોડો વધુ ઊંડાણમાં જોઈએ તો લગભગ 59% કેસ મલ્ટીબેસિલરી છે, જે વધુ ચેપી ગણાય છે. અને ચિંતાની વાત એ છે કે 14%થી વધુ કેસ બાળકોમાં જોવા મળે છે. આ શું બતાવે છે? એ જ કે રોગનો ફેલાવો હજુ પણ સમાજમાં થઈ રહ્યો છે.
તો સવાલ એ થાય કે આખરે આ રોગ પાછળનું વૈજ્ઞાનિક કારણ શું છે?
આ રોગ માટે જવાબદાર છે એક બેક્ટેરિયમ, જેનું નામ છે માઇકોબેક્ટેરિયમ લેપ્રી. આની એક ખાસિયત છે, એ ખૂબ જ, ખૂબ જ ધીમે ધીમે વધે છે અને એટલે જ ચેપ લાગ્યા પછી રોગના લક્ષણો દેખાતા મહિનાઓ કે વર્ષો પણ લાગી જાય છે.
એક વાત ખાસ સમજવા જેવી છે, કુષ્ઠરોગ સહેલાઈથી ફેલાતો નથી. એના સંક્રમણ માટે જે દર્દીની સારવાર ચાલુ ન હોય એના લાંબા સમયના અને નજીકના સંપર્કમાં આવવું જરૂરી છે. અને ફેલાય છે કઈ રીતે? મુખ્યત્વે ખાંસી કે છીંકના ટીપાઓ શ્વાસમાં જવાથી.
ઓકે, તો હવે આપણે એ જાણીએ કે ડૉક્ટર આ રોગનું નિદાન કેવી રીતે કરે છે. એવા કયા પાક્કા ચિહ્નો છે જેનાથી ખબર પડે?
જુઓ, નિદાન માટે મુખ્યત્વે આ ત્રણ ચિહ્નો જોવામાં આવે છે. પહેલું, ચામડી પર કોઈ એવો ફિક્કો ડાઘ હોય જ્યાં સ્પર્શની સંવેદના જતી રહી હોય, એટલે કે બહેરાશ આવી ગઈ હોય. બીજું, શરીરની કોઈ ચેતા એટલે કે નસ જાડી થઈ ગઈ હોય. અને ત્રીજું, જો ચામડીમાંથી સેમ્પલ લઈને ટેસ્ટ કરવામાં આવે તો એમાં બેક્ટેરિયા જોવા મળે.
નિદાન પછી રોગને બે મુખ્ય ભાગમાં વહેંચવામાં આવે છે. એક છે પોસીબેસિલરી એટલે કે પીબી, જેમાં બેક્ટેરિયા ઓછા હોય છે અને જે ઓછો ચેપી હોય છે. અને બીજો છે મલ્ટીબેસિલરી એટલે કે એમબી, જેમાં બેક્ટેરિયાનું પ્રમાણ ઘણું વધારે હોય છે. અને આ વર્ગીકરણ બહુ જ અગત્યનું છે, કારણ કે આના પરથી જ નક્કી થાય છે કે સારવાર કઈ રીતે અને કેટલો સમય ચાલશે.
હવે આવે છે સૌથી મહત્વની અને ખરેખર સારી વાત. એક જમાનામાં જે રોગને શ્રાપ અને અસાધ્ય માનવામાં આવતો હતો, એ આજે 100% મટી શકે છે. અને આ શક્ય બન્યું છે મલ્ટી ડ્રગ થેરપી એટલે કે એમડીટીને કારણે. આમાં શું હોય છે? એક કરતાં વધુ દવાઓ એક સાથે આપવામાં આવે છે. એનાથી ફાયદો એ થાય કે બેક્ટેરિયા અસરકારક રીતે મરી પણ જાય છે અને દવાની સામે ટકી રહેવાની એમની તાકાત પણ ઓછી થઈ જાય છે. જેમ તમે જોઈ શકો છો, એમબી અને પીબી બંને માટે દવાનો કોર્સ અલગ અલગ હોય છે.
પણ મિત્રો, ખાલી દર્દીને દવા આપી દેવાથી કામ પૂરું નથી થતું. આ રોગને સમાજમાંથી નાબૂદ કરવા માટે એક મોટા પાયે વ્યાપક પ્રયત્નની જરૂર છે.
આ માટે ત્રણ સ્તર પર કામ કરવું પડે છે. પહેલું છે પ્રાથમિક સ્તર, જેમાં લોકોને સાચી માહિતી આપીને ડર અને કલંક દૂર કરાય છે. બીજું દ્વિતીય સ્તર, જેમાં જલ્દીથી કેસ શોધીને તરત સારવાર શરૂ કરાય છે. અને ત્રીજું તૃતીય સ્તર, જેમાં જેમને અસર થઈ ગઈ છે એમને મદદ કરીને ફરીથી સમાજમાં સ્થાપિત કરાય છે.
તો આ બધામાં સૌથી મોટી ભૂમિકા કોની છે? આપણા આરોગ્ય કર્મચારીઓની. એમનું કામ ખાલી દવા આપવાનું નથી. લોકોને સાચી માહિતી આપવી, ડર દૂર કરવો, દર્દી આખી સારવાર પૂરી કરે એ જોવું, નવા કેસ શોધવા, આ બધું જ એમના માથે છે. સાચા અર્થમાં એ આ લડાઈના હીરો છે.
અને આ બધી વાત પછી એક સવાલ મનમાં રહી જાય છે. દવાઓથી આપણે રોગને તો મટાડી શકીએ છીએ, પણ જે કલંક લોકોના મનમાં ઘર કરી ગયું છે એને કેવી રીતે મટાડીશું?